છો? મજામાં? સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. આજનો સુવિચાર છે કૃતજ્ઞતા, ગ્રેટિટ્યૂડ. અમેરિકાના પ્રખ્યાત લેખક કે જેમણે The Power of Positive Thinking નામનું પુસ્તક લખ્યું હતું, તેવા પુસ્તકના લેખક શ્રી નોર્મન વિન્સેન્ટ પીલે સાહેબે કૃતજ્ઞતા વિશે ખૂબ જ સરસ વાત કહી છે. તમે આભાર વ્યક્ત કરવાનો જેટલો વધુ અભ્યાસ કરશો તેટલું જ તમારે આભાર માનવો પડશે. મારા વાલા મિત્રો, વાત થોડી જટિલ છે અને સમજવા બેસીએ તો સરળ પણ છે. અહીંયા વાત એવી છે કે આપણે જેટલો કૃતજ્ઞતાનો ભાવ, આભાર માનવાનો ભાવ આપણે રાખીશું તો એક દિવસ એવો આવશે કે આપણે પણ આભાર માનવો પડશે. એનો મતલબ એવો થાય છે કે આપણે એવા સારા અને સાચા કામ કર્યા હશે કે જેના હિસાબે આપણને ક્યારેય પણ કોઈ તકલીફ પડતી નથી. આપણા વિચારો હંમેશા આપણા જ રહે છે, હંમેશા હકારાત્મક જ રહે છે. માટે શ્રી નોર્મન વિન્સેન્ટ પિલે સાહેબ કહી રહ્યા છે કે આપણે આપણી સાથે સાથે આપણી સાથે રહેલા અન્ય લોકોના જીવન પણ સુધારવાના છે અને જ્યાં જ્યાં આપણને સફળતા મળે છે ત્યાં આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. Thank you.